ઘણી વખતે જ્યારે આવું બધું ચાલતું હોય ત્યારે પ્રેસ મીડિયાના મિત્રોને ખબર છે કે ભાઈ પ્રેસ media બતાડે કે ભાઈ આ વરસાદ આવ્યો છે, આ ગાડી આ ગામમાં હજુ ફૂડ પેકેટ નથી પહોંચ્યા. હવે એમાં મારે શું લેવું જોઈએ? નેગેટિવ કે આ યાર આ ન્યૂઝ ચેનલ મને ખોટું બતાવી રહી છે, આવું ના બતાવવું જોઈએ, એવું ના હોય. એ આપણને ચિત્ર જે દેખાડે છે કે ભાઈ અહીંયા આગળ તમારે પહોંચવાની જરૂર છે. પોઝિટિવ, હર હંમેશ સારી વસ્તુ પોઝિટિવ લઈને તમે પહોંચો ત્યાં. અને આટલું બધું એ લોકો એ લોકો એમના જાનના જોખમે દોડતા હોય છે અને એમાંય આપણને એમ થાય કે યાર આવું બતાડે છે, એવું ન હોઈ શકે. બધા સાથે રહીશું તો કામ થવાનું છે.
આપણે જેને સાંભળ્યા એ છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી bhupendra patel સાહેબ. જે નિવેદન આપ્યું છે એ આમ તો તમામ લોકો માટે એક સામાન્ય હશે, પણ એક મીડિયાવાળા માટે આ નિવેદન બહુ ખાસ કહેવાય છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. અમદાવાદની અંદર એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી bhupendra patel એક નિવેદન આપ્યું જે આપણે સૌએ સૌથી પહેલા સાંભળ્યું. તેઓ કહી રહ્યા છે કે પત્રકારો છે આપણને બધી જ માહિતી પૂરી પાડે છે, તે ખરા અર્થમાં મીડિયાને સમજે છે, જાણે છે અને આપણે બધાને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે મીડિયાવાળા આપણી સમક્ષ જે વાત રજૂ કરે છે આપણા બધા માટે ફાયદાકારક છે. પણ ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્ર પટેલને તો મીડિયાવાળા માટે સરાહનીય જે કામગીરી કરે છે તેમના માટે માન છે, પરંતુ તેમના જ નેતાઓ, કાર્યકર્તાઓને મીડિયાવાળાથી ઘણા બધા પ્રોબ્લેમ છે. તેમને મીડિયાવાળા જે કામ કરે છે તે ગમતું જ નથી. એટલા માટે કહેવું પડે છે કારણ કે ભૂપેન્દ્ર પટેલે ઘણી બધી વાત કહી મીડિયાને લગતી કે તેઓ આપણા સુધી કામગીરી જે પહોંચાડે છે, આપણને પણ ખબર પડે કે આપણે આ જગ્યા ઉપર જવાની જરૂર છે, જેથી કરી આ લોકોને રાશન કીટ નથી મળી કે આપણી જરૂર છે તો આપણે ત્યાં પહોંચવાની જરૂર છે, આપણને એક રસ્તો બતાવે છે. એટલે આપણે તેમને ખોટું ના કહેવાય, પરંતુ આપણે તેમની કામગીરીને બિરદાવવી જોઈએ. મુખ્યમંત્રી સાહેબે તો મીડિયાની કામગીરીને બિરદાવી દીધી, પરંતુ તેમના પ્રતિનિધિઓ, તેમના જ ભાજપના નેતા મીડિયાને જેવા જુએ તેવા જ તેમના ઉપર આક્ષેપ લગાવવાનું શરૂ કરે છે. કારણ કે એક જે Vadodaraની અંદર ઘટના બની, જે આપણે ગઈકાલે જોયું હતું કે kuldip bhatt નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. એક જે Vadodaraની અંદર એક media કંપની છે તેમના જ કોઈક રિપોર્ટર ત્યાં ગયું હતું, જે આખી ઘટના છે તે કવરેજ કરી હતી અને તે પછી તેમના સોશિયલ મીડિયામાં તેમણે મૂકી હતી. તેમના થકી એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. એમની સાથે જે media છે તેમના ત્યાં કામ કરેલા રિપોર્ટર છે, કેમેરામેન છે, તેમને પણ બોલાવવામાં આવ્યા પોલીસ સ્ટેશનમાં, ત્યાં પણ તેમને બેસાડવામાં આવ્યા, તેમની પણ પૂછપરછ કરવામાં આવી. એટલે ક્યાંક હવે એવું લાગે છે કે media જે સચ્ચાઈ બતાવે છે એ ક્યાંક ભાજપના નેતાથી હજમ નથી થતી. એને એટલા માટે કે જ્યારે ધરપકડ કરવામાં આવી, જે આ વ્યક્તિ તમે મારી પાછળ જોઈ રહ્યા છો તેમને તો દસથી બાર કલાક પોલીસ સ્ટેશન crime branchમાં બેસાડવામાં આવ્યો છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવી. જેમની સાથે જે media સાથે આ ભાઈની વાતચીત થઈ એ મીડિયાવાળાને પણ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા.
તેમની પણ પૂછપરછ કરવામાં આવી, તેમને પણ ત્રણથી ચાર કલાક ત્યાં બેસાડવામાં આવ્યા બેસાડવામાં આવ્યા, તેમની સાથે બધી જ વાતચીત કરવામાં આવી અને ખાસ crime branch ની બહાર આ બધા અધિકારીઓને ઊભા રાખી દેવામાં આવ્યા છે, બોડી ઓન કેમેરા લગાવી દેવામાં આવ્યા છે. એ એટલા માટે કે મીડિયાવાળા શું ચલાવે છે, કોની સાથે વાતચીત કરે છે એ બધું જ જાણવા માટે, કારણ કે જે Vadodara Vadodara ની જે media છે તેમની સાથે તેમના જે ત્યાં કામ કરી રહેલા વ્યક્તિ છે તેમને જ્યારે પોલીસ સ્ટેશનની અંદર લઈ જવામાં આવ્યા અને ખાસ ત્યાં જઈને તેમની સાથે શું વાતચીત કરવામાં આવી છે અને બહાર નીકળીને તેમણે શું હકીકત જણાવી છે તે પણ પહેલા આપણે એ જ વ્યક્તિ પાસેથી સાંભળી લઈએ.
અને ત્યાંથી જ એ વાયરલ કરવામાં આવ્યું અને પછી જવાબો લેવામાં આવ્યા. લગભગ કલાક, બે કલાક, ત્રણ કલાક પૂછવામાં આવ્યા. મારા માણસને મને એક સામેની કેબિનમાં બેહાડી દીધું. મહિલા પીઆઈ હતા, એમનું સારું રિસ્પોન્સ હતો. પછી જાડેજા સાહેબ હતા, ઠાકર સાહેબ હતા, રાઠોડ સાહેબ. મારા સાથે તો સારું જ વર્તન કર્યું છે. પણ આ મારો મને એ જ મેં એ જ કહેવા માગું છું કે જે પાવર ધારાસભ્યએ આ ભયને પકડવામાં કે media ઉપર દબાવ લાવવામાં જો લગાવ્યું હોય તો છવ્વીસ તારીખે એ જ પાવર હરણીમાં જે લોકો ફસાયા હતા એમને ફૂડ પેકેટ પહોંચવામાં લગાડ્યું હોત, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસના દિવસે લગાવ્યું હોત ને સાહેબ, તો બે હાથ જોડીને ત્યાંના લોકો એમનું સન્માન કર્યા હોત.
પણ પંદર મિનિટના કેટલો સમય થયો?
પણ
આપને એક છેલ્લો પ્રશ્ન છે, શું આપ માનો છો કે ક્યાંક ને ક્યાંક મીડિયાને ઉપર દમન કરવાનો આ એક પ્રયાસ છે તમારા થકી?
મૌલિકભાઈ, આ મને બહુ દિલથી આભાર માનું છું તમામ જે media આવ્યું છે. દમન તો ના કહેવાય, કોઈની તાકાત નહીં કે media પર દમન કરે, પણ હા, એક અંકુશ લગાવવાની વાત કંઈક ને કંઈક થઈ રહી છે, પણ એ મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હું આશા રાખું કે આ તાકાત જે મીડિયાની છે અને જે એકતા છે આગળ પણ આવી જ રહેવી જોઈએ.
તમે આ વ્યક્તિને સાંભળ્યા જેઓ કહી રહ્યા છે કે આજ ભાજપના નેતાઓ, ધારાસભ્ય જો છવ્વીસ તારીખે મોરબીની અંદર જે ઘટના બની હોત તેમાં જો સરાહનીય આટલી કામગીરી કરી હોત તો ક્યાંક ને ક્યાંક જે લોકોને તકલીફ પડી રહી હતી તેઓ એ તકલીફમાં ના મુકાત, તેમને પણ જરૂરિયાત હોત તો આપણે પણ તેમની પડખે ઊભું રહેવાનો પ્રયત્ન કરવામાં આવે. અને ખાસ કરીને એક વાત એ પણ કહેવામાં આવી કે media ક્યારેય કોઈનાથી દબાતું નથી, મીડિયામાં એકતા છે, ગમે ત્યારે જ્યારે જરૂર પડે ત્યારે એક સાથે media આવી જાય છે, પછી ગમે ત્યારે ગમે તેવી ઘટના બની હોય. પણ bhupendra patel સાહેબને ફરી એક વખત એટલા માટે સાંભળવા છે કારણ કે તેમણે જે વાત કરી છે બહુ સ્પષ્ટ અને સાચી વાત છે કે media એમનું કામ કરે છે, તમને જે પણ ઘટના બને છે તેમનાથી હકીકતથી વાકેફ તમને કરાવવામાં આવે છે, જેથી કરી તમને પણ એ ઘટના વિશે માહિતગાર થાય, તમે ક્યાં ખોટા છો તે પણ અમે તમને બતાવીએ છીએ.
એટલે આપણે તો બધાને ઘણાને વિચાર આવતો હોય, સારી જ વસ્તુ છે, પણ આપણે જ્યારે જ્યારે આવી રીતે બધા સાથે ભેગા થઈએ, સમૂહમાં ચિંતન થતું હોય તો સમૂહમાં ચિંતનનું રિઝલ્ટ સારું આવે એના માટેનો પ્રયત્ન થવો જોઈએ. અહીંયા બેઠેલાને કોઈને પણ કદાચ ક્યાંય પણ તમને એમ લાગે કે ભાઈ ઘણી વખતે જ્યારે આવું બધું ચાલતું હોય ત્યારે પ્રેસ મીડિયાના મિત્રોને ખબર છે કે ભાઈ પ્રેસ media બતાડે કે ભાઈ આ વરસાદ આવ્યો છે, આ ગાડી આ ગામમાં હજુ ફૂડ પેકેટ નથી પહોંચ્યા. હવે એમાં મારે શું લેવું જોઈએ?
નેગેટિવ કે આ યાર આ ન્યૂઝ ચેનલ મને ખોટું બતાવી રહી છે, આવું ના બતાવવું જોઈએ, એવું ના હોય. એ આપણને ચિત્ર જે દેખાડે છે કે ભાઈ અહીંયા આગળ તમારે પહોંચવાની જરૂર છે, પોઝિટિવ, હર હંમેશ સારી વસ્તુ પોઝિટિવ લઈને તમે પહોંચો ત્યાં. અને આટલું બધું એ લોકો એ લોકો એમના જાનના જોખમે દોડતા હોય છે અને એમાંય આપણને એમ થાય કે યાર આવું બતાડે છે, એવું ન હોઈ શકે. બધા સાથે રહીશું તો કામ થવાનું છે. અને હંમેશા તમે કોઈ જે તમારું બતાડે છે, જે પણ બતાડે છે, જે કોઈ પણ પ્રજાજનોમાંથી પણ ફરિયાદ આવે છે, તો એનું પોઝિટિવ સોલ્યુશન કયું હોઈ શકે એના પર વિચાર કરીને આપણે આગળ વધીશું તો જ આપણે વિકસિત ભારત તરફ. આજે તમે બધા જે વિકસિત દેશો છે એમાંય તમે જોઈ આવજો, હું અહીંયાથી કહું એવું નહીં, તમે જોઈ આવજો કે ત્યાંય પરિસ્થિતિ જ્યારે ખરાબ હોય ત્યારે શું પોઝિશન હોય છે, પણ ત્યાં બધા સાથે રહીને આગળ વધે છે, કામ કરે છે. અહીંયા ક્યાંક ને ક્યાંક કે ભાઈ આમ થયું છે, આમ નથી થયું, એ આપણે કરવું જ છે, કરીશું, બધા સાથે રહીશું.
Bhupendra Patel મુખ્યમંત્રી છે, તેઓએ સાચી વાત કરી દીધી, પણ ક્યાંક મુખ્યમંત્રીના નાતે તે વાત તો કરે છે, પણ ક્યાંક એવું લાગે છે કે તે આ વાત તેમના પ્રતિનિધિઓને, તેમના નેતાઓને સમજાવી નથી શકતા. એટલા માટે આ તમામ નેતાઓ, પ્રતિનિધિઓ છે સામાન્ય જનતા સાથે અને એમથી વધારે કે media સાથે પણ આવી ગેરવર્તણૂક, એટલે કે જે કોઈ પણ વ્યક્તિને ન શોભે તેવી તેમની સાથે વાત કરવામાં આવે છે, તેમની સાથે વર્તન કરવામાં આવે છે. કારણ કે જે વ્યક્તિ ખોટું બોલે, ચલો તેમને તમે સજા કરો, પણ જે હકીકત છે, જે સાચું બોલે છે તેમને પણ તમે સજા કરો. ત્યારે અમારો એક ધર્મ છે કે અમે એ લોકોને ન્યાય અપાવીએ જેમને ન્યાય નથી મળ્યો. તમે જેમની સાથે નથી ઊભા, અમે media તરીકે એમની સાથે ઊભા રહીએ, અમે એમને સપોર્ટ કરીએ. તમે તો સપોર્ટ કરવાની જગ્યા ઉપર તેમને જેલમાં નાખી દો છો, પણ અમારો એક ધર્મ છે, અમે ચોથી જાગીર છીએ, એટલે અમે બોલીશું, અમે એ લોકોને સપોર્ટ કરીશું કે જેમને તમે સપોર્ટ નથી કરતા, તમે જેને ન્યાય નથી અપાવી શકતા. એટલે અમારો અમારું કામ છે એ લોકોને ન્યાય અપાવવાનું. ભૂ- અ, ભૂપેન્દ્ર પટેલે સાચી વાત કીધી છે અને એ મુજબ અમે અમારું કામ કરતા રહીશું. જે વ્યક્તિને જરૂર છે ત્યાં પણ અમે પહોંચીશું, જે વ્યક્તિ નથી બોલી શકતા એનો અવાજ પણ અમે બનીશું, અને જે વ્યક્તિનો અવાજ તમારા સુધી નથી પહોંચતો એને પણ અમે અને અમારી જેવી ઘણી બધી media છે એ પણ તમારા કાન સુધી પહોંચાડતી રહેશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.